રાજકોટ જિલ્લાના ધોરાજીના તાલુકા ઉમરકોટ ગામના યુવકને ધોરાજી સેશન કોર્ટે સજા ફટકારી છે. ધોરાજી સેશન કોર્ટે દુષ્કર્મના આરોપીને વીસ વર્ષની આકરી સજા ફટકારી છે. યુવતીને લલચાવી, ફોસલાવી અને ભગાડી જઈ તેની સાથે દુષ્કર્મ આચર્યું હતું. જોકે મેડિકલ પુરાવા અને ભોગ બનનાર યુવતીના નિવેદન બાદ કોર્ટે આકરી સજા ફટકારી છે. આ આરોપી સમીર આમરોલિયાને વીસ વર્ષની કેદ આપવામાં આવી છે. જોકે આ આરોપી સામે ફરિયાદ નોંધાઈ હતી. યુવતીને લલચાવી અને ફોસલાવી ત્યારબાદ તેની સાથે દુષ્કર્મ આચર્યું હતું અને ત્યારબાદ મેડિકલ પુરાવા તથા ભોગ બનનાર યુવતીએ કોર્ટમાં નિવેદન આપ્યું હતું. જોકે સેશન કોર્ટે આ આરોપીને વીસ વર્ષની સજા ફટકારી છે.
આજરોજ ધોરાજીના મહેરબાન એડિશનલ ડિસ્ટ્રિક્ટ એન્ડ સેશન્સ જજ શ્રી અલી હુસેન મોહિબુલ્લા શેખ સાહેબે આરોપી સમીર કાસમ આમોરાણીયાને દુષ્કર્મના કેસમાં વીસ વર્ષની સજા ફટકારેલ છે. બનાવની વિગત એવી છે કે ભોગ બનનારના પિતાએ ફરિયાદ કરેલી હતી કે ભોગ બનનાર ઘરેથી રૂપિયા પંચોતેર હજાર રોકડા, તેનું આધાર કાર્ડ અને જન્મ તારીખના દાખલા લઈને આરોપી સાથે ભાગી ગઈ. ત્યારબાદ પોલીસ તપાસ દરમિયાન બંને પોલીસ સ્ટેશનમાં હાજર થયેલા અને પોલીસે તરફથી એ એમ હેરમા તાલુકા પીઆઈએ તપાસ કરી અને ટૂંકા ગાળામાં ચાર્જશીટ કરેલું હતું. આખો કેસ ચાલી જતા સાહેદ પુરાવા અને જે કંઈ પણ સાયન્ટિફિક એપ્રોચથી પોલીસે તપાસ કરી હતી એ બધાને ધ્યાને લઈ અને ધોરાજીના મહેરબાન એડિશનલ ડિસ્ટ્રિક્ટ સેશન્સ જજ શ્રી અલી હુસેન મોહિબુલ્લા શેખ સાહેબે આરોપી સમીર કાસમને વીસ વર્ષની સજા અને પાંચ હજાર રૂપિયા દંડ ફટકારેલ છે.
વિમલ સોંદરવા સાથે bureau report, today Gujarati news.